જય માતાજી મિત્રો, જય માતાજીસીતારામજય દ્વારકાધીશ. તો વાલા મિત્રો, જોઈ શકો છો, આજે સરસ મજાની સબ્જી બની રહી છે પનીરની. આ એક બાજુ ખીચડી તૈયાર થઈ છે, સરસ પનીરનો વઘાર થયો છે, ગ્રેવી બને છે. જય ચામુંડમાં, જય અંબેમાં, જય ગોગા મહારાજ, જય સધીમાં, જય શિકોતરમાં, જય મેલડીમાં, જય ચોપડીમાં, જય દાદા. રેખાજી,
બોલો.
જય માતાજી તો કયો.
જય માતાજી.
કેવું છે?
બસ.
શું કરે છે તારે?
શાક બનાવ્યું.
શેનું શાક બનાવો?
પનીર.
પનીર, વાહ ભાઈ વાહ. હા, તમારું પનીર. તો તમે તૈયાર શું કર્યું પહેલાં ગ્રેવી?
ટામેટા, ડુંગળી, પછી લસણ.
તો ટામેટાં, ડુંગળી, લસણ, કાજુ.
કાજુ. બધાની ગ્રેવી બનાવી.
પછી એની ગ્રેવી બનાવી મિક્સરમાં સરસ. તો પનીર હમણાં લાઈન ગરમ પાણીમાં નાખી દીધું હતું.
ના, ગરમ નહીં કર્યું, તાજું જ હતું હજુ.
પાણીમાં ધોયું નહીં?
ધોયું પણ એમ ગરમ પાણી નહીં નાખવાનું.
સાદા પાણીમાં ધોયું, ઠંડા. પનીર તો પાણી છે ગરમ કરીને જ નાખી દેવાનું અંદર.
જો, કાપી નાખું પનીર.
તો જો આ ગ્રેવી થવા મૂકી છે પનીરની, સરસ મજાની ગ્રેવી હવે મસ્ત સરસ ચડી જાય પછી પનીર નાખશે સરસ મજાનું. તો તૈયાર કરી રહ્યા છે તમારા રેખાબેન પનીરની સબ્જી સરસ મજાની. એ પનીર સબ્જી, પનીર સબ્જી, પનીર સબ્જી, પનીર સબ્જી. તો જો આ ગ્રેવી તૈયાર થાય છે, પનીર કાપીને મૂકી દીધું છે. હવે આ શું તોડ્યું? પનીરનો મસાલો.
મસાલો.
તો મિત્રો જોઈ શકો છો, ડુંગળી, આદુ, લસણ, ટામેટું અને બધું નાખીને ગ્રેવી તૈયાર કરી હતી મિક્સરમાં.
કાજુ બી નાખવાના.
કાજુ બી નાખ્યા છે.
કાજુ લીધે ગ્રેવી થોડી જાડી રહે.
કાજુના લીધે ગ્રેવી કેવી બને?
થોડી મસ્ત ગ્રેવી બની જાય.
તો પનીરના શાકમાં, આમ તો પંજાબી શાક બનાવો છો તો કાજુ નાખવું જોઈએ પીસીને, તો ગ્રેવીમાં ટેસ્ટ આવે, સબ્જીમાં ટેસ્ટ આવે.
કાજુ નાખવું જોઈએ.
હું તો નહીં ખાતી પનીરનું, પણ આ તમારા માટે બનાવું. હું તો
હા, એ વાત સાચી હો મિત્રો, તમારે રેખાબેન નહીં ખાતા પનીરનું શાક. પનીર બનીર એમને ના ભાવે, પનીર ના ભાવે, ઘી ના ભાવે, દૂધ ના ભાવે, દહીં ના ભાવે, છાશ ના ભાવે, પણ ખાલી ચા ભાવે.
મને આવું બધું. હા, ચા મારે પેલી જોઈએ.
પણ દૂધની વસ્તુ આ તે ગમે તે કંઈ બનાવવાની હોય તો બનાવે ખરી,
ખાવાની નહીં, બનાવી આલવાનું બધું.
બનાવી આલે બધું, પણ ખાવાનું નહીં. ઘીવાળી વસ્તુ બની આલે અને દૂધવાળી, પણ ખાવાનું નહીં. શી ખબર ભગવાને ચમની એલર્જી મૂકી છે આ બધી વસ્તુની ખાવામાં એમને.
જો આટલું પનીર રવા દીધું, ઉપર છીણી નાખવાનું.
જો એક બ્લોક પનીરનો મૂકી રાખ્યો ઉપર છીણીને નાખવા માટે.
આ થઈ જાય ને એટલે ઉપર એક છીણ મારી દેવાની.
હૈદરાબાદી પનીર બનાવવાનું, પનીરને એકદમ તળી નાખવાના પીસ, પછી આ ગ્રેવી તૈયાર કરવાની સરસ મજાની, અને ખાલી આખા મસાલામાં જ વઘારવાનું.
તો આપણે નાખે ને આખો મસાલો, જોઈ શકો.
એ નહીં હૈદરાબાદી પનીરમાં પણ એના ટુકડા થોડા મોટા રાખવા પડે.
ના, આપણે મસાલો નાખવાનો મસાલો.
પનીરનો પીસ તળી નાખવા પડે. જોઈ શકો છો મિત્રો, ગ્રેવીમાં મસાલો નાખ્યા પછી તો સ્મેલ આવે છે ગ્રેવીની જોરદાર. આહા હા હા હા. તો બની રહ્યું છે ગ્રેવી પનીર, પનીર ટિક્કા. સરસ મજાની ઢાબા જેવી સબ્જી બનાવો છો તમારે રેખાબેન પનીરની. અને કઈ સબ્જી કહેવાય? પનીર ટીકા.
હમ.
તો જુઓ ગ્રેવીની સ્મેલ આવી મસ્ત, બળવાની ચડી ગઈ છે. હવે પનીર નાખ્યું તમારા રેખાબેને, સરસ મજાનું ગ્રેવી ચડી ગઈ સરસ મજાની. હવે પનીર એડ કરી દીધું છે. તો સૌ પ્રથમ પહેલાં મિત્રો પનીરની સબ્જી માટે ગ્રેવી બનાવી અમને. આદુ, લસણ, ટામેટાં, ડુંગળી, અંદર કાજુ નાખ્યા, પછી ગ્રેવી તૈયાર કરી, પછી પનીરના ધોઈને પનીરના પીસ કર્યા, ગ્રેવી ચડવા મૂકી, પછી ગ્રેવી ચડી ગઈ સરસ મજાની અને અંદર પનીરના ટુકડા નાખ્યા પીસ કરીને.
નાખી દીધું.
હવે પનીરનું શાક તૈયાર થઈ રહ્યું છે સરસ મજાનું ઢાબા સ્ટાઇલ.
આવું હોય તો આવી જજો.
અને બધાને કહેવું હોય તો પધારજો આજે.
પનીર પરાઠા.
જોડે શું બનાવવાનું ખાવા માટે?
પરાઠા પરાઠા.
પનીર ટીકા જોડે પરાઠા. તો પનીર ટીકા અને પરાઠા બનશે.
હવે બનાવવાની કોદરી.
ઢાબા સ્ટાઇલમાં બનાવ્યું, પણ મસાલો તો આપણો એ જ ઘરનો રેગ્યુલર જ યુઝ થાય,
આપણે એટલું જ એ જ બનાવીએ, દેશી બનાવીએ
બીજા કોઈ નવા મસાલા નહીં હોતા.
એ જ મસાલા.
મસાલા હોય રેગ્યુલર જે ચાલે એ જ
જેને જે નાખવું એ નાખાય. આપણે કોઈ નહીં નાખતું કાજુ એવું, આપણે કાજુ નાખીએ એટલે.
હોય. પંજાબી સબ્જીમાં તમારે કાજુની ગ્રેવી મિક્સ જ હોય કાજુ, તો તમારે પંજાબી જે સબ્જી મસ્ત બને. આ શેના માટે તૈયાર કરી ડુંગળી મરચાં?
કોદરી, કોદરીની બનાવી.
હવે આ બને છે કોદરીની ખીચડી.
આપણી ખીચડી બની.
અમારા ઘરમાં એક ડાયાબિટીસના પેશન્ટ છે. ડાયાબિટીસના પેશન્ટ માટે અમે બનાવે છે કોદરીની ખીચડી, વઘારેલી કોદરીની ખીચડી. તો ડાયાબિટીસ હોય એને તો કોદરીની ખીચડી જ ખાવી જોઈએ. ડાયાબિટીસના પેશન્ટ અમારા પપ્પા. ભાત બનાવે તો ખીચડી
મેં ખીચડી બનાવી મારી માટે. તમે બધા તો ત્યાં ખાવો હોય
નહીં, પણ તારે તો ખીચડી જ જોઈએ.
હું ખીચડી પછી વઘારીને ખાવું વાંધે તો
જો મિત્રો, ખીચડી તૈયાર થઈ ગઈ છે સરસ મજાની. આ બાજુ કોદરીની ખીચડી થાય છે તૈયાર, પનીરની સબ્જી તૈયાર થઈ જવા આવી છે, પછી બનશે રોટલી.
હજુ લોટ બાંધવાનો.
એ તેલના ટીપા ના પડે ત્યાં સગડી ઉપર.
હજુ તો શાક લેવા જવાનું.
હજુ શાકભાજી લેવા જવાનું છે.
કાલનું
કાલે હોળી ને,
કાલ હોળી એટલે પછી આજે ના આવે. આજે કંઈક જ લાવી હશે.
તો હેપી હોળી બધા મિત્રોને, જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ.
અત્યારે જઈને બટાકા ડુંગળી લઈએ તો કામ આવશે ને.
મારા ઓલ યુટ્યુબ મિત્રોને, ફેમિલીને હેપી હોળી. તો ચલો વ્લોગને એન્ડ આપીએ, કરવા દઈએ.
તમારી મરજી.
ચલો એન્ડ જ આપી દઈએ. તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. વાલા મિત્રો, અમારા વ્લોગને નિહાળો છો, સાથ સહકાર આપો છો, સપોર્ટ કરો છો, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આવો જ સરસ મજાનો સાથ સહકાર આપતા રહેજો, તમારો સપોર્ટ આપતા રહેજો. સબકા સાથ સબકા વિકાસ. તમારા જીતુભાઈ અને તમારા રેખાબેનને સપોર્ટ કરજો.
આજે કોદરીની ખીચડી તૈયાર થાય છે વઘારેલી. આને વઘારીને બનાવવામાં આવશે ડાયાબિટીસના પેશન્ટ માટે. ઊભી રહેજે, હા, ફોટો પાડી લઉં.
હજુ સીણવાનું પનીર ઊભા હું વઘારી દઉં.
હજુ બાકી છે?
પનીર પર સીણવાનું.
તમે તો માફ કરજો, હા, હજુ થોડું બાકી છે. જોઈ શકો છો, ટીકા તૈયાર થઈ ગયા છે. ઉપર છીણીને નાખવામાં આવે છે પનીર. ડાબા સ્ટાઇલ પનીર ટીકા ઘરે બનાવે છે તમારા રેખાબેને આજે. આજે નહીં બનાવે જ છે દર વખતે, પણ બ્લોગ આજે બનશે પહેલી વખત નહીં, ના બીજી વખત, પણ આ રીતનો વ્લોગ નહીં બનાવે એમ આપણે.
બનાવશે ને.
તો કહી દે, ચાલો મિત્રો પનીરની સબ્જી ખાવા.
લો, જોઈ લો, જો આપણે પનીર સીણી લીધું છે.
તો ચાલો મિત્રો આવજો, બાય બાય, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. આજની રેસીપી નિહાળજો, અમારી સરસ મજાનો વ્લોગ નિહાળજો પનીર ટીકાની સબ્જીનો. તો બાય બાય, જય માતાજી, હેપી હોલી કહી દો બધાને.
હેપી હોલી બધા મિત્રોને, ભાઈઓ બહેનોને.
તો બધા યુટ્યુબ ભાઈ બહેનોને હેપી હોલી અમારા તરફથી, RJ Thakor vlog તરફથી.
કઈ દે
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
હોળી કાલે છે, પણ અમે એડવાન્સમાં કહીએ તમને બધાને હેપી હોલી.
તો હોળી તો કાલે છે, પણ આજે એડવાન્સમાં કહી દઈએ છીએ.
બધાને હેપી હોલી.
ચાલો બાય બાય, જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. હવે વ્લોગને એન્ડ આપીએ છીએ, તો વ્લોગને નિહાળજો, તમારો સાથ સહકાર આપજો, સપોર્ટ આપજો. તો બાય બાય, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.